વાયર અડી જતા માટી ખાલી કરવા આવેલા હાઈવામાં આગ લાગી. આમોદ નગરપાલિકાનું ફાયર ફાઈટર શોભાના ગાંઠિયા સમાન. જંબુસર નગરપાલિકાનું ફાયર ફાઈટર આવીને આગ પર કાબુ મેળવ્યો. હાઈવા ગાડીમાં લાખોનું નુકસાન, સદનસીબે કોઈને જાનહાનિનો બનાવ બન્યો નથી. ટેન્કર જીવંત વીજ વાયર અડી જતા નવનિર્મિત કન્સ્ટ્રક્શન સાઇટ પર પુરાણ માટે માટી ખાલી કરવા આવતા હાઈવામાં આગ લાગવાની ઘટના બની. સદનસીબે કોઈને જાનહાનિની ઘટના બની નથી. આશ્ચર્ય બાબત એ છે કે પાલિકા ભાજપ શાસિત છે. ભારતીય જનતા પાર્ટી એ શિસ્ત અને વિકાસશીલ પાર્ટી છે. અનેક લાખો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, છતાં પણ નગરપાલિકાના પ્રમુખ સહિત સદસ્યોના અણઘડ વહીવટના કારણે હંમેશાના માટે ભરૂચ જિલ્લા સહિત અન્ય જિલ્લામાં એક અનોખી છબી ઊભી કરેલ છે અને હંમેશા માટે અનોખી રીતે રાજકીય અને લોકચર્ચામાં રહેવાની ટેવ પડી ગઈ છે એ ટોક ઓફ ટાઉન છે. ગત થોડાક દિવસ પહેલા તાલુકા પંચાયતના કોમ્યુનિટી હોલમાં રેકોર્ડ મૂકેલા જેમાં આગ લાગવાની ઘટના બની હતી અને આજ રોજ ભરૂચ જંબુસર રોડને અડીને આવેલ નવનિર્મિત કન્સ્ટ્રક્શન સ્થળ પર માટી ખાલી કરવા આવેલ હાઈવા ગાડીમાં હાઇડ્રોલિકથી ઊંચી કરતા જીવંત વીજ વાયર અડી જતા આગ લાગવાની ઘટના બની હતી અને ડ્રાઈવર સદનસીબે કૂદી જતા જાનહાનિનો બનાવ બન્યો નથી. નગરપાલિકાનું ફાયર ફાઈટર ચાલુ હોત તો આ તાલુકા પંચાયતના રેકોર્ડમાં રૂમમાં વધુ નુકસાન થતું અટકી જતું અને આજ રોજની ઘટનામાં હાઈવા ગાડીમાં માલિકના કહ્યા મુજબ અંદાજિત પાંચ લાખનું નુકસાન થયેલ છે, તે થોડું ઓછું નુકસાન થતાં એવી લોકચર્ચા એ આમોદ પંથકમાં જોર પકડ્યું છે. જ્યારે પણ આમોદ શહેરમાં આગ લાગવાની ઘટના બને છે ત્યારે ત્યારે જંબુસર નગરપાલિકા કે કરજણ નગરપાલિકાથી ફાયર ફાઈટર આવતું હોય છે, પરંતુ આમોદ નગરપાલિકાના સરકાર દ્વારા આપેલા ફાયર ફાઈટરનો અણઘડ વહીવટને લઈને શોભાના ગાંઠિયા સમાન નગરપાલિકાની બહાર જ એક્સિડન્ટને આમંત્રણ આપ્યું રહ્યું હોય એવી રીતની જોખમી કેટલાય મહિનાઓથી મેન્ટેનન્સના અભાવે પડેલ છે. હવે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં ફાયર ફાઈટરની સુવિધા કાયમ માટે કે વૈકલ્પિક રીતે નગરપાલિકા કરી શકે કે નહીં, કે પછી કોઈ જાનહાનિ જેવી મોટી આગની ઘટના બને ત્યારે નિંદ્રામાંથી જાગીને વ્યવસ્થા કરે એ જોવું રહ્યું. રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રી.
અનિલભાઈ ગિરીશભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર, અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીને?
આશરે પાંચેક લાખ રૂપિયાનું નુકસાન ખરું.